શ્રી ભગવતી જયતી પાપહારિણીમ દેવીમ ભુક્તિમ મુક્તિમ પ્રદાયિનીમ અનંતામ વિજયામ શુદ્ધામ શરણદામ શિવદામ શિવામ. ભગવતી ના પવિત્ર એવા નવરાત્ર જ્યારે ચાલી રહ્યા હોય અને એમાં પણ પ્રથમ શૈલ પુત્રી, દ્વિતીય બ્રહ્મચારિણી, તૃતીય ચંદ્રઘંટેથી કુષ્માંડે ચ ચતુર્થકમ, પેટમાં રહેલી શક્તિઓ અને એ પેટમાં રહેલી પરમ શક્તિ એ મહા વિરાટ પુરુષના પેટમાં હલચલ મચાવે છે અને જેનાથી આ સૃષ્ટિનો પ્રારંભ થાય છે. બ્રહ્મા ભગવાન મહાપુરુષના નાભીમાંથી કમળ નીકળી અને બ્રહ્માનો પ્રાદુર્ભાવ થાય છે. ભગવાનના કાનના કચરામાંથી બે દૈત્ય મધુપ અને કૈટભ જે મહાશક્તિશાળી છે એ પ્રગટ થયા અને હવે ભગવતીની જરૂર પડી છે. ભગવતી એટલે શક્તિ, ભગવતી એટલે ચેતના, ભગવતી એટલે બુદ્ધિ, ભગવતી એટલે ધર્મ સ્વરૂપ, ભગવતી એટલે સૃષ્ટિનો પ્રારંભ અને ભગવતી એટલે દૈત્યોનો અંશ અંત. ભગવતી એટલે મોહનનું કાર્ય. બે દૈત્યોને મોહવાની જરૂર પડી છે. મધુપ અને કૈટભ બ્રહ્માજીને ડરાવી રહ્યા છે ત્યારે ભગવાને પોતાની ચેતનાને પ્રેરણા આપી કે હે વિદ્યા ભગવતી, તમે તો આધ્યા છો અને આ દૈત્યોનું મોહન કરો. જુઓ, મોહન જ બધે અઘરું કાર્ય છે અને મનુષ્ય આ સંસારમાં ડગલે ને પગલે મોહ પામે છે અને એટલા માટે જ આ ભગવતી આ બંને દૈત્યોને મોહી લીધા છે. આ બંને દૈત્યો મોહિત થયા અને મોહમાં ને મોહમાં મહાપુરુષને વરદાન દેવા તત્પર થયા. કહેવા લાગ્યા કે તમારે જે જોતું હોય અમારી પાસેથી માંગી લો. અને એ વખતે મહાપુરુષે એ બંનેના મૃત્યુનો ઉપાય પૂછ્યો અને આ બે પોતાના મૃત્યુનો ઉપાય બતાવે છે કે હે પ્રભુ, તમે અમને અમારી જંઘાઓમાં તમારી જંઘાઓમાં દબાવી દો, ત્યાં અમે ગુંગળાઈને મરી જશું. આમ આ મધુ અને કૈટભનો અંત કરવા માટે ભગવતીનો પ્રાદુર્ભાવ થયો. આ ભગવતીને સામાન્ય શબ્દોમાં આધ્યા કહેવામાં આવે છે અને એ આધ્યા ભગવતી એમાંથી જ ત્રિગુણાત્મક એના ત્રણેય ગુણમાંથી એક એક ગુણને પ્રધાનતા આપી અને ત્રણ ગુણ બન્યા અને એ ત્રિગુણાત્મક ત્રિદેવી બની, ત્રિશક્તિ બની, ત્રણ સ્વરૂપે બની, જેમાં સત્વગુણનું પ્રતીક, રજોગુણનું પ્રતીક અને તમોગુણનું પ્રતીક. આ ત્રિગુણાત્મકતા આ દેવીની અંદર પ્રાદુર્ભાવ થયો, એમાંથી દેવીના ત્રણ સ્વરૂપ બન્યા છે. ત્યારે દેવીનું મુખ્ય જે સ્વરૂપ છે એ તો કરુણા છે. સૃષ્ટિમાં જીવો જ્યારે પીડામાં હતા, ભૂખમાં હતા, તૃષામાં હતા, ત્યારે દેવીએ પોતે પોતાની કરુણારૂપી અમીને વહેવડાવી અને આખી સૃષ્ટિને ધન ધાન્યથી ભરપૂર કરી દીધી છે. આખી સૃષ્ટિને લીલીછમ કરી દીધી છે. અને એ દેવી પાસે દાન માંગવા સાક્ષાત મહાદેવ આવ્યા છે. અને એટલા માટે જ દેવીનું એક નામ શાકંભરી એવું પણ પડ્યું છે. આ જે નવરાત્ર છે એમાં નવ દિવસ અને નવ રાત્ર સુધી ભગવતીએ રુદન કર્યું છે, કારણ કે આ સંસારમાં પોતાના બાળકો ભૂખ્યા રહે એ કોઈ પણ માંથી સહન ન થાય, અને એટલા માટે જ માતાનું નામ કરુણામયી છે, દયામયી છે. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તો એવી ભગવતીના શ્રી ચરણોમાં આવો નવરાત્રિ દરમિયાન ઉપાસના કરી એને યજન, પૂજન, અર્ચન, ભજન અને હવનથી પ્રસન્ન કરી એના વિવિધ નૈવેદ્ય અર્પણ કરી એમને ધૂપ દીપ જ્યોતિર્થી પ્રસન્ન કરી અને એના આશીર્વાદ મેળવવાનો પ્રયત્ન કરી. સૌને પ્રણામ, નમસ્કાર, જય સિયારામ, વંદન.